અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયમાં વ્યાકરણ શીખવા જઈ રહ્યા છીએ. વ્યાકરણમાં પણ જે આપણે વાક્યના પ્રયોગો કરીએ છીએ એના વિશે વાત કરીશું. આપણે વાક્ય બોલીએ તો છીએ, પરંતુ વાક્ય કેવા પ્રકારનું છે એ વસ્તુ આપણે ધ્યાન કરતા નથી. તો આજે એ વસ્તુ શીખવાની છે. અને જે છે કર્તરી, કર્મણી અને ભાવે રચના, આ ત્રણ પ્રયોગો છે, કર્તરી, કર્મણી અને ભાવે પ્રયોગ, એ આપણે આજે શીખીશું કે કયા વાક્યને કર્તરી વાક્ય કહી શકાય, કેવી રીતે કર્મણી વાક્ય બનાવી શકાય અને કઈ રીતે ભાવે રચના જે છે એ વાક્યને બનાવી શકાય, એ વિશે આજે આપણે જોવાનું છે. પરીક્ષામાં જે છે વિભાગ સી આ રીતના સૂચના આપેલી હશે કે કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્ય રૂપાંતર કરો અને પછી પ્રશ્ન નંબર 11 અને 12 હશે. પ્રશ્ન નંબર 1થી 10 આપને ખ્યાલ છે કે પ્રથમ 5 પ્રશ્નો પદ્યમાંથી પૂછાય છે, ત્યારબાદના 5 પ્રશ્નો જે છે 6થી 10 એ ગદ્યના હોય છે અને ત્યારબાદ આપણું વિભાગ સી જે વ્યાકરણ આધારિત હોય છે. ખ્યાલ જ હશે કે અગાઉ પેપર વિશેની રૂપરેખા જે છે એ આપને આપવામાં આવી છે. અચ્છા, તો શરૂઆત વિભાગ સીની અહીંયાથી થશે કે કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્ય રૂપાંતર કરો. પ્રશ્ન નંબર 11 અને 12 અને એના 2 ગુણ રહેશે. પહેલું 11મું વાક્ય હશે, ત્યાં આ ત્રણે ત્રણ આપણે જે વાક્ય રચનાઓ શીખવા જઈ રહ્યા છે, કર્તરી અને કર્મણી અને ભાવે, ત્રણમાંથી કોઈ પણ બે વાક્ય રચના જે છે વાક્ય આપેલું હશે 11માં. પછી બાજુમાં ફરી સૂચના હશે કે ભાવે વાક્ય બનાવવાનું છે, કર્તરી બનાવવાનું છે કે કર્મણી. આ રીતના બે પ્રશ્નો જે છે આપને પરીક્ષા દરમિયાન પૂછાવાના છે. પ્રશ્ન નંબર 11 અને 12 તે આજે ધ્યાનથી શીખી લેવાના છે કે 2 ગુણ તમે મેળવી શકો. બરાબર? અગાઉ જે પૂછાય છે સમાનાર્થી, વિરુદ્ધાર્થી કે શબ્દ સમૂહ, એ આપને ખ્યાલ છે. તળપદા શબ્દો કે જોડણી, આ વસ્તુ તમે તમારા 9, 10 જે ધોરણો ભણ્યા છો, એટલે કે લગભગ પ્રાઇમરીથી સમાનાર્થી વિરોધાર્થી તો હોય છે, પરંતુ ત્યાંથી અગાઉ ધોરણથી તમે ભણતા આવ્યા છો, તે વસ્તુને તમને ખ્યાલ છે. આ વસ્તુ તમારા માટે નવી છે, તે આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ. તો આપણે શરૂઆત કરીએ. પ્રસ્તાવના કે કયા જે શીખવાના છે કે વાક્યમાં જેમ કર્તાપદ અને ક્રિયાપદ હોય છે. કર્તાપદ, ક્રિયાપદ, કર્મપદ એ વિશે આપને ખ્યાલ જ હશે કે આપ કર્મપદ કોને કહેવાય, ક્રિયાપદ કોને કહેવાય અને કર્તાપદ, બરોબર, એ વસ્તુ ખ્યાલ હોય છે. તો આપણે કે આખું વાક્ય બને છે તો એમાં કર્તાપદ પણ હોય, ક્રિયાપદ પણ હોય અને કર્મપદ પણ હોય. આ પદોને રાખીને આખી વાક્ય જે છે એની રચના થઈ જાય છે. એટલે બતાવે છે કે કર્તાપદ અને ક્રિયાપદ તો હોય, એમ ત્રીજું મહત્ત્વનું પદ જો વાક્યમાં હોય તો તે કયું હોય છે? કર્મપદ હોય છે. હવે આ ત્રણેય જે પદો છે, કર્તાપદ, કર્મપદ અને ક્રિયાપદ, જેનાથી વાક્ય સંપૂર્ણ બને છે, તો આ ત્રણેય જે પદો છે એની પ્રધાનતા અને મહત્વતા, શું કહું, મહત્વતા, મહત્તા જેને આપી હોય છે એના આધારે વાક્યના ત્રણ પ્રકારો પડે છે. મહત્વતા એટલે કે વાક્યમાં કર્તાને મહત્વતા અપાય છે, કર્મનું જે પદ છે, કર્મપદ છે, એને પ્રધાનતા અપાય છે. એના આધારે કર્તરી, કર્મણી અને ભાવે રચના બને છે. એટલે કે બોલનાર કે લખનાર પોતાનો જે ઈરાદાથી કર્તાપદ, કર્મપદ અને ક્રિયાપદને પ્રધાન રાખીને જ્યારે વાત મહત્ત્વ આપીને આ ત્રણ પદમાંથી કોને મહત્ત્વ આપે છે એના આધારે જે છે શબ્દની પણ વાક્યની ઓળખ થાય છે. હવે આ જે છે કે કર્મપદ, ક્રિયાપદ અને કર્તાપદને પ્રધાનમાં રાખીને વાત રજૂ કરતા હોય છે તેને પ્રયોગ શબ્દથી પણ ઓળખી શકાય. જે રચના છે વાક્યને, એટલે પ્રયોગ શબ્દથી પણ ઓળખી શકાય. એટલે આપણે અહીં બતાવ્યું છે કર્તરી પ્રયોગ, કર્મણી પ્રયોગ અને ભાવે પ્રયોગ, બરાબર. કર્તા વાક્ય, કર્મણી વાક્ય એમ પણ, પરંતુ આ જે છે એના માટે પ્રયોગ શબ્દ પણ વપરાય છે. તો એને તમે કર્તરી વાક્ય એમ પણ બોલી શકાય અને કર્તરી પ્રયોગ, કર્મણી પ્રયોગ અને ભાવિ પ્રયોગ, બરાબર, એ રીતના પણ થાય છે. પ્રયોગ નામથી પણ એ ઓળખાય છે. તો આવા ત્રણ પ્રકારના પ્રયોગો થાય છે: કર્તરી પ્રયોગ, કર્મણી પ્રયોગ અને ભાવે પ્રયોગ, જે આપણે આજે જોવા જઈ રહ્યા છે. વાક્ય તો આપેલું જ હશે, પછી એને ફેરવવાનું થઈ શકે કે કર્તાની પ્રધાનતાવાળું વાક્ય હોય અને એને એ વાક્યને તમારે કર્મમાં ફેરવવાનું હોય, તો કર્મની પ્રધાનતા લાવવાની. એ રીતના જે છે વાક્ય બનાવવાનું રહેશે. વાક્ય આપેલું છે એને ફેર કરીને તમારે બનાવવાનું છે. તો આપણે સૌ પ્રથમ આજે જોઈશું કર્તરી રચના કે કઈ રીતે બનાવી શકાય. હવે કર્તરી રચનામાં સ્વાભાવિક છે કે વ્યાખ્યા શું છે, એની રચના કઈ રીતે કરી શકાય, બસ આટલી વ્યાખ્યા તમે સમજી લો એટલે તમે આખી કર્તરી રચના જે છે જાતે બનાવી શકો. તો હવે આ કર્તરી પ્રયોગમાં શું થાય છે? ક્રિયાપદો. ક્રિયાપદ કોને કહેવાય એ તો ખ્યાલ છે ને? અહીં તમે વાક્ય જોઈ શકો છો કે જે પદ ક્રિયાનો થવાનો અર્થ પ્રગટ કરે તેને શું કહેવાય? ક્રિયાપદ. તો કર્તરી પ્રયોગમાં જે ક્રિયાપદો છે એ કર્તાના લિંગ અને વચન પ્રમાણે બદલાય છે. લિંગ તો ખ્યાલ છે ને? પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, બરોબર? એના આધારે. અને વચન, વચન પણ ખ્યાલ હશે, એક વચન અને બહુવચન. ખ્યાલ આવી ગયો? તો કર્તરી પ્રયોગમાં ક્રિયાપદો કર્તાના લિંગ એટલે કે સ્ત્રીલિંગ, પુલ્લિંગ, નપુંસકલિંગ અને શું વચન એટલે કે એક વચન અને બહુવચન પ્રમાણે બદલાય છે. ક્યારે? તો શું થયું ટૂંકમાં? શું થઈ શકે કે કર્તાના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવો પડે તેવી રચનાને કર્તરી રચના કહે છે. બધું આ ધ્યાનમાં પડે કે નહીં પડે? આ વસ્તુને યાદમાં રાખી લેવાની ધ્યાનમાં કે કર્તાના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવો પડે તેવી રચનાને શું કહેવાય? કર્તરી રચના. હવે તમે ઉદાહરણ સિમ્પલ આપેલા છે, ખ્યાલ આવી જશે કે હું લેખન કરું છું, બરાબર? આ વાક્ય છે. આપણી વ્યાખ્યા શું છે? કર્તાના લિંગ વચન પ્રમાણે શું ક્રિયાપદો જે છે કર્તાના લિંગ અને વચન પ્રમાણે બદલાય છે. તો હું છે, તો લેખન કર્મ તો એક જ છે, કર્મને ધ્યાનમાં હવે રાખવાનું નથી. આપણે બે જ વસ્તુ અહીં જોવાની, કર્તા અને ક્રિયાપદ. તો હવે હું છે, તો અહીં ક્રિયાપદ કયું આવે છે? કરું છું. અહીં કર્તા બીજા વાક્યમાં તમે જોશો કે બદલાઈ જાય છે, હુંની જગ્યાએ તું છે. લેખન લખવાની ક્રિયા, તો લેખન તો એક જ કર્મ જે છે એ એઝ it is જેમનું તેમ છે.
હવે હુંની જગ્યાએ તું આવે છે, મતલબ શું થયું કે કર્તા બદલાયો છે, એના આધારે શું થશે? આપણા ક્રિયાપદમાં શું કરે છે, શું થાય છે? ફેર આવે છે, બરાબર? અહીંયા હું કર્તા છે તો ક્રિયાપદ કયું આવ્યું છે? કરું છું, બરાબર? હું લેખન. હવે અહીં કર્તા બદલાયો છે તું, તો તું લેખન કરું છું એમ નહીં થશે. અહીં ક્રિયાપદ શું થશે? ફેર પામશે, બદલાશે કે તું લેખન કરે છે, બરોબર? સમજમાં આવી ગયું હશે કે અહીં કર્તા બદલાયું છે, એની સાથે ક્રિયાપદમાં આપણે શું કરવો પડે છે? ફેર કરવો પડે છે. એની સાથે આપણી કર્તાની રચના, બરાબર? કર્તાના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવું પડે એવી રચનાને કર્તરી રચના કહે છે. અહીં શું છે? હું છે, તો ક્રિયાપદ કયું આવે છે? કરું છું. અહીં બીજું જે છે તમે જોશો કે કર્તા શું છે? હુંની જગ્યાએ બદલાઈ ગયું છે તું, તો તું શું થઈ ગયું? તું. કર્મ તો એક જ રહ્યું, લેખન કરે, ક્રિયાપદ બદલાઈ ગયું, કરું છુંનું શું થઈ ગયું? કરે છે. એ રીતે હું અને તુંની જગ્યાએ શું આવી ગયું? અમે, બરોબર? કર્તામાં ફેર થઈ ગયો. આપણે જોયું એક વચન અને બહુવચન. અમે લેખન, તો અહીં શું થઈ ગયું? કરે છે, કરું છું નહીં આવશે, શું થશે? કરીએ છીએ. અહીં ક્રિયાપદ આપણું કર્તાના આધારે બદલાયું છે, એટલે શું થઈ ગયું વાક્ય કે ટૂંકમાં કર્તાના આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવો પડે તેવી રચનાને કર્તરી રચના કહે છે. જો એમ વાક્ય કે તમારાથી જરૂર ભાગ લેવાય, તમારાથી જરૂર ભાગ લેવાય. હવે તમે જોશો કે તમારાથી વાક્યમાં લાગેલું છે, જરૂર ભાગ લેવાય. હવે આ વાક્યને તમારે કર્તરી વાક્યમાં ફેરવવાનું છે, કર્તા નહીં પ્રધાનતા. હવે ખાસ યાદ રાખવાનું કે જે થી પ્રત્યય મુકાય છે કર્તા સાથે, એ તમારા લોકોએ કર્તરી વાક્યમાંથી કાઢી નાખવાનું હોય છે. આ વસ્તુને પણ ધ્યાનમાં રાખવાની કે કર્તરી વાક્ય રચના બનાવવાની હોય તો કર્તાને જે થી પ્રત્યય લાગ્યું હોય તે કાઢી નાખવાનું હોય છે અને કર્તરી રચના બનાવવાની હોય છે. અને કર્મણી રચનામાં શું તમારે થી જે છે એ લગાવવાનું હોય છે પ્રત્યય, તો વાક્ય રચના. તો હવે તમારાથીનું શું થઈ જશે અહીંયા? તમે, તમારાથીની શું? તમે જરૂર ભાગ. હવે તમે કરો છો એટલે લેવાયની જગ્યાએ શું થઈ જશે? લો. કર્તરીમાં કર્તાને આધારે ક્રિયાપદમાં ફેરફાર કરવાનું રહે છે. આ તમને પરીક્ષામાં જે પૂછાય છે, પછી હું તમને બીજા વિડીયો દરમિયાન એના ઉદાહરણો બતાવીશ, પરંતુ આમાં જે ઇન શોર્ટ જે યાદ રાખવાનું છે ટૂંકમાં, એ ધ્યાન રાખી લેવાનું કે કર્તરી રચનામાંથી પ્રત્યય કાઢી નાખવાનું હોય છે, બરાબર? કર્તાથી જુદું કરી દેવાનું હોય છે. સીધું સાદું આ વાક્ય વસ્તુને યાદ રાખવાનું, બરાબર? તો આજે કર્તરી રચના આપણી થઈ ગઈ છે. હવે પછીના વિડીયો દરમિયાન આ જે છે એ નોટમાં ઉતારી લેવાનું છે, બરાબર? આ કાર્ય જે છે નોટમાં તમારે આજે અત્યાર સુધીની સ્લાઇડ એમાં તમે જોઈ છે શરૂઆતથી, એ ઉતારી લેવાની. તો વ્યાકરણ વિભાગ અગાઉ પણ કહ્યું છે, પાછળના 10 પાના છોડીને નોટના બનાવવા માંડવાનું અને આ જે છે હેડિંગ મારીને આ વસ્તુ લખી દેવાની છે. આટલું કાર્ય કરવાનું છે. નેક્સ્ટ વિડીયો દરમિયાન ફરી આપણે આગળના જે બાકી છે કર્મણી અને ભાવ્ય રચના એ જોઈશું.